વરવી વાસ્તવિકતા સામે આવ્યું છે. નસવાડી તાલુકામાં 12,000 આદિવાસી બાળકોને શાળાએ જવા આવવા યોગ્ય સુવિધા જ નથી. હાંડલીના બાળકો શાળાએ આવવા જવા 10 કિલોમીટર ચાલવા માટે મજબૂર બન્યા છે. શાળા સત્ર શરૂ થયાની 12 દિવસ વીતી ગયા છતાંય હજુ બાળકો માટે શાળાએ અવરજવર કરવા માટે કોઈ જ સુવિધા નથી. એક બાજુ વરસાદને પગલે રસ્તાઓની હાલત ખરાબ હોય, કેવી રીતે ભણશે Gujarat તે સવાલ છે.
રોજ અમારે આ બાળકોને લગભગ 10-15 દિવસ થઈ જાય, શાળા શરૂ થઈ ગઈ છે. રોજ અમારે બાળકો ચાલતા આવે ને ચાલતા જાય છે. લગભગ 5 કિલોમીટરનો રસ્તો છે અમારે. એટલે અમારી એવી માંગણી છે સરકારને કે આ છોકરાઓને જે લાવવા અને મૂકવા માટે કંઈક વ્યવહાર વ્યવસ્થા જલ્દી જલ્દી કરે એવી અમારી માંગણી છે. અને વત્તા અમારે નાની ઝરીની અંદર રસ્તા બધા ધોવાણ થઈ ગયા છે, એ પૂરણ કરીને વાહન સરકે એવી સરકાર. શ્રમની અંદર તો બાળકોને બહુ મુશ્કેલી છે. અમારે બાળકોને નિશાળે મોકલીને પણ ચિંતા ઘેર કરવા જેવું છે. આ વરસાદની અંદર આવું તકલીફ.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના આદિવાસી વિસ્તારની અંદર જે બાળકો છે તે પગપાળા ચાલીને 5 કિલોમીટર સુધી અભ્યાસ કરવા જાય છે. ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ પહોંચી નથી. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ વિદ્યાર્થીનીઓ છે, તેઓ લાવાકોઈ સુધી 5 કિલોમીટર ચાલીને અભ્યાસ કરવા મળ્યા. આ વરસાદની અંદર આજે રસ્તાઓ છે, રસ્તાઓ તૂટી ગયા. હાલ આવા કાચા રસ્તાઓ પર ચાલીને અભ્યાસ કરવા મજબૂર બની છે. ત્યારે સરકાર આદિવાસી વિસ્તારમાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ પણ વિદ્યાર્થીઓને આપી શકતી નથી અને આ બાળકો 10 કિલોમીટર પગપાળા ચાલીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur.
અમદાવાદમાં ગત મોડી રાત્રે શરૂ થયેલા વરસાદે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પ્રી મોન્સૂન પ્લાન પર